ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બાય ઉપર વિડીયો બનાવવાનો છે, સ્પેશિયલ બાય માટે. તો અમુક બહેનોને બધું જ સીવતા આવડતું હોય છે, પણ બાય લગાવતા નથી આવડતી. તો આજે આપણે એ જોવાનું છે કે આપણે બાય કેવી રીતે લગાવવાની છે. તો ચલો, આપણે બાયને કટિંગ કરી લીધી છે. પહેલાં બાય કટિંગ કરતા તો બધાને આવડતું જ હોય. આવી રીતે કઢીવાળો ભાગ લઈ લેવાનો અને બાયને કટિંગ કરી દેવાની. અને હવે આપણે મેં અસ્તરવાળો બ્લાઉઝ બનાવ્યો છે, એટલે મારે અસ્તરવાળી બાય છે, તો હું અસ્તર સાથે પહેલાં બાયને જોઈન્ટ કરી દઉં છું અને પછી એ બાય કેવી રીતે લગાવી એ હું તમને બતાવું છું. તો ચલો, આપણે અસ્તર સાથે પહેલાં જોઈન્ટ કરી લઈએ. દેખો ફ્રેન્ડ્સ, આપણે બાય બનાવીને રેડી કરી દીધી છે. અસ્તર સાથે જોઈન્ટ કરીને એકદમ રેડી કરી દીધી છે. હવે આપણે બાયને અહીંયા શોલ્ડર ઉપર કટ લગાવવાના છે. વચ્ચોવચ્ચ આવી રીતે કટ લગાવી દેવાના છે અને પછી આપણે બ્લાઉઝને લગાવવાની છે. તો દેખો, આપણે એ કેવી રીતે લગાવીશું એ આપણે દેખીશું. દેખો તો ફ્રેન્ડ્સ, આપણે આ બાય લેવાની છે અને આપણે બ્લાઉઝના શોલ્ડર લેવાના છે. તો આ આપણા બ્લાઉઝના શોલ્ડર છે અને આપણી બાય છે. તો બાય કેવી રીતે લગાવવાની એ આપણે જોવાનું છે. તો આપણે જે કટ લગાવ્યો છે એ શોલ્ડર ઉપર જ આવવો જોઈએ. કમ્પલસરી શોલ્ડર ઉપર કટ આવે તો જ આપણી બાય વ્યવસ્થિત આવે. તો ચાલો, આપણે બાય લગાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આપણે બાય લગાવીશું કેવી રીતે એ જોવાનું. તો આપણે બાય લગાવવાની છે, આગળનો ભાગ ઉતારેલો હોવો જોઈએ. જે આપણો આ આગળનો ભાગ છે ત્યાં આગળ આપણે ઉતારેલો ભાગ હોવો જોઈએ, બાયનો ભાગ ઉતારેલો હોવો જોઈએ, એ અહીંયાથી લગાવવાનો. તો ચલો, આપણે આવી રીતે લગાવવાનો છે. તો આ આપણે પાછળના ભાગથી સ્ટાર્ટ કરીએ છીએ. તો આપણે અહીંયા પાછળના ભાગથી લેવાનું. તો આપણે પહેલાં બાય આવી રીતે કરીને જોવાની, આવી રીતે મૂકવાની અને પછી આપણો ભાગ ઉતારેલો નથી તે આપણે થોડો ઉતારવાનો છે. તો આપણે થોડો થોડો બાયનો ભાગ ઉતારી લેશું. આવી રીતે બાયનો ભાગ આપણે ઉતારી દેવાનો છે અને આ જે ભાગ ઉતારેલો છે એ જ આગળ આવવો જોઈએ આવી રીતે, તો જ આપણી બાય વ્યવસ્થિત બેસે, નકર બેસે નહીં. તો ચલો, આપણે બાયને લગાવીએ. તો આવી રીતે આપણો આ કટ જે છે ને એ આ શોલ્ડર ઉપર આવવો જોઈએ. તો આપણે આવી રીતે પાછળથી લગાવતા લગાવતા આવવાનું. પહેલાં આ બંને ભાગ ચેક કરી લેવાના, વ્યવસ્થિત છે, બંને સરખા હોવા જોઈએ. તો બંને ભાગ સરખા છે, તો આ સરખા છે. થોડું આગા પાછું હોય તો આ પાછળનો ભાગ થોડો કાપી દેવાનો અને પછી હવે આપણે બાય લગાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આપણે આવી રીતે પાછળના ભાગથી લેવાની રહેશે બાય. એક બાય પાછળના ભાગથી લગાવવાની અને બીજી બાય આગળના ભાગથી લગાવવાની. તો આપણે પાછળના ભાગથી લગાવતા લગાવતા જઈએ બાયને.
તો આ આપણો કટ કમ્પ્લીટ આના શોલ્ડર, બ્લાઉઝના શોલ્ડર ઉપર આવ્યો છે. તો આપણે આવી રીતે આ કટ આપણો બ્લાઉઝના શોલ્ડર ઉપર આવવો જોઈએ. તો આપણે આવી રીતે બાય લગાવવાની છે ધીરે ધીરે, અને બાય લગાવતી વખતે આપણે ફૂલ દોરો રાખવાનો છે, કારણ કે આપણી બાય વ્યવસ્થિત ના આવે તો આપણે ફટાફટ ખોલી શકીએ. તો ચલો, આપણે ફૂલ દોરા ઉપર આવી રીતે બાય લગાવી દીધી છે. હવે આપણે બાયને સીધી કરી અને વ્યવસ્થિત આવી રીતે દેખવાની છે. તો આપણે અહીંથી પકડવાની બાયને, શોલ્ડરથી જ પકડવાની અને અહીંયા આપણે આવી રીતે પકડવાની અને આપણા બંને ભાગ સરખા હોય તો સમજી જવાનું કે આપણી બાય વ્યવસ્થિત આવી ગઈ છે. દેખો કેવી સરસ બાય આવી ગઈ છે, બંને ભાગ સરખા છે. તો અહીંથી પકડવાની અને અહીંથી પકડવાની અને આવી રીતે આપણે ચેક કરવાનું ને આ બંને ભાગ સરખા હોવા જોઈએ તો આપણી બાય વ્યવસ્થિત આવી ગઈ છે. ચલો, હવે આપણે બીજી બાય લગાવીશું. તો આપણે બીજી બાય લગાવવાની છે આગળના ભાગમાંથી. કમ્પલસરી એવું હોવું જોઈએ, એક આગળથી લગાવવાની અને એક પાછળથી લગાવવાની. તો હવે આપણે બીજી બાયને લગાવીશું આગળથી. તો ચલો, હવે આગળથી આપણે ઉતારેલો ભાગ લેવો પડશે. પહેલાં આપણે જે ઉતાર્યા વગરનો લીધો તો પાછળથી, તો અત્યારે આપણે આગળથી ઉતારેલો ભાગ લેવાનો છે. તો આપણે બાયને હજુ મેં ઉતારી નથી, કારણ કે લગાવવાની હતી એટલે બાકી. તો ઉતારવાનો ભાગ હવે આપણે આગળથી ઉતારવાનો છે અને આગળથી ઉતારી અને પછી આગળથી લગાવતા લગાવતા આવવાનું છે. તો આપણે આવી રીતે બાયને થોડી ઉતારી લેશું. જેવી રીતે આપણે પેલી બાયને ઉતારી એવી રીતે આ બાયને બી થોડી થોડી ઉતારી દેવાની છે. ચલો, તો આપણો આ ઉતારેલો ભાગ છે એ આગળથી આપણે લગાવતા લગાવતા આવવાનું છે. તો આપણે પહેલાં કટ લગાવી લેશું. આવી રીતે કટ લગાવી દેવાનો અને આપણી બાય આવી રીતે લગાવતા લગાવતા આવવાનું અને આ કટ છે એ શોલ્ડર ઉપર આવવો જોઈએ. તો ચલો, આપણો આ ઉતારેલો જે ભાગ છે એ આપણે આગળથી લગાવીશું. તો આવી રીતે બાયને લગાવતા લગાવતા જવાનું છે. દેખો, તો આપણા આ શોલ્ડર ઉપર કમ્પ્લીટ કટ આવી ગયો છે. તો આપણે આવી રીતે શોલ્ડર ઉપર કટ આવવો જોઈએ અને પછી આપણે આવી રીતે બોય લગાવતા લગાવતા જઈશું અને બોય ફૂલ દોરાથી લગાવવાની, એટલે આપણે વ્યવસ્થિત ના આવી હોય તો આપણે ખોલતે વાર લાગે નહીં, આપણે ફટાફટ ખુલી જાય. દેખો, તો આપણે આ બીજી બાય દેખીશું.
દેખો, તો આપણી બીજી બાય બી કમ્પ્લીટ આવી ગઈ છે. બંને ભાગ સરખા છે, અહીંથી બી બંને ભાગ સરખા છે અને અહીંથી પકડવાની આપણી બાય. તો આ બાય બી વ્યવસ્થિત આવી ગઈ છે. તો આવી રીતે તમારે બાય લગાવવાની. દેખો ફ્રેન્ડ્સ, તમને બાય લગાવતા ના આવડતી હોય તો બાય લગાવવી બહુ ઇઝી છે. તો આવી રીતે તમારે બાય લગાવવાની. Bye friends.